હલો મિત્રો, કેમ છો? આજે આપણે બનાવીશું શિયાળાનું મસ્ત મજાનું ચટાકેદાર ગરમા ગરમ રીંગણ બટેકા તુવેરના દાણાનું શાક. બાજરીના રોટલા સાથે ખાવાય. બાજરીના રોટલા સાથે ખાવ તો તમને એટલો સ્વાદ એનો આવે, ખાતા જ રહો, ખાતા જ રહો. તો ચાલો આપણે શરૂઆત કરીએ રીંગણ બટેકા ટામેટાં દાણાનું શાક. તો આપણે તેલ આવી ગયું છે, એમાં આપણે નાખીશું રાઈ. રાઈ તતડી જાય એટલે આપણે નાખીશું ચટણી, મરચાં, લસણ મરચાંની ચટણીને તતડાઈ ગઈ છે ચટણી આપણી. હવે નાખીશું આપણે બે નંગ બટેકા. હવે એને આપણે થોડા સાંતળી લઈશું, કારણ કે કુકરમાં બનાવવાનું છે એટલે બે સીટીમાં શાક તૈયાર સરસ થઈ જશે લચકા પડતું. આવી રીતે બટેકાને બરોબર સાંતળવા દેવાના. આ બટેકા સરસ સતળાય છે. હવે એમાં આપણે તુવેરના દાણા એડ કરીશું. એ બી થોડા સતળાઈ જાય પછી આપણે મસાલો કરવાના બાકી છે. હજુ આપણે ચટણી જ નાખી છે. જો આવી રીતે સતળાવા દઈશું બરોબર એને. ત્યાં બટેકા, દાણા અને બટેકા સરસ સતળાઈ ગયા છે. હવે એમાં આપણે જરૂર પૂરતા મસાલા કરીશું. એમાં અડધી ચમચી કાશ્મીરી મરચું નાખીશું, પછી હાફથી બી ઓછી હળદર નાખીશું, ધાણા જીરું અડધી ચમચી નાખીશું, મીઠું સ્વાદ અનુસાર. હવે બધું સરસ સાંતળી લેવાનું. રીંગણ આપણે છેલ્લે નાખીશું, થોડું સતળાય ને પછી, કારણ કે આપણે સીટી મારવાની છે, રીંગણ ઓગળી જશે. બહુ સરસ ચટાકેદાર લાલ દેખાય છે શાક.
તમે લસણની ચટણી નાખો એટલે કોઈ બીજા વધારાના મસાલાની જરૂર ના પડે. આપણે તમારે ગોળ નાખવો હોય તો નાખી શકો છો. રીંગણ બટેકાવાળા શાકમાં ગોળ નાખે છે, લગ્ન પ્રસંગમાં બનતું હોય, પણ આપણે ઘરમાં ખાવાનું છે એટલે આપણે ગોળ નથી નાખવાનો. તીખું હોય ને એટલું જ સારું લાગશે. હવે આપણે નાખી દઈશું એક નંગ રીંગણ. હવે એને બી બરોબર સંતળાવા દઈશું. બરોબર મસાલામાં કોઈ બી શાક હોય, તમે મસાલામાં એને બરોબર સાંતળશો ને અને પછી પાણી નાખશો ને તો એનો ટેસ્ટ જ અલગ આવશે. તમે શાકભાજી નાખીને મસાલા કરીને સીધું પાણી રેડી દેશો તો એનો સ્વાદ તમને જોઈએ એવો નહીં મળે. જો, હવે આ બધું થોડીક વાર આપણે એને સતળાવા દઈશું ઢાંકીને. હવે આપણે ખોલીને જોઈ લઈશું. શાક આપણું સતળાઈ ગયું છે. હવે આપણે એમાં પાણી એડ કરીશું. આપણે ઓછામાં ઓછું એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું, બહુ વધારે બી નહીં. તમારે રસોવાળું બહુ વધારે રસાવાળું રાખવું હોય તો નાખી શકો છો. હવે ઓછા રસાવાળું રાખવું છે એટલે મેં એક ગ્લાસ નાખ્યું છે. હવે એને થોડું ઉકળે ને પછી આપણે એનું ઢાંકણ ઢાંકી દઈશું. હવે એને ઉકળવા દઈશું આપણે. શાક ઉકળે છે. હવે આપણે એને હલાવીને ઢાંકણ ઢાંકી દઈશું અને બે સીટી કરીશું. બે સીટી થઈ ગઈ છે, ગેસ બંધ કરી દઈશું આપણે. કુકર ખોલી લઈશું. જો, કેવું સરસ શાક થયું છે ને, જોતાં જ મન થઈ જાય ખાવાનું. હજુ થોડું ઉકળશે. હવે આપણે એમાં ટામેટાં એડ કરીશું. એક નંગ ટામેટું નાખીશું આપણે. હવે એને થોડું ઉકળવા દઈશું. શાક ઉકળી રહ્યું છે, થોડી કોથમીર નાખી દઈશું. અત્યારે શિયાળાના શાકભાજી બધા જ મળે છે મસ્ત તાજા, અને શિયાળામાં તુવેર, રીંગણ, બટાકા, ટામેટાનું શાક ખાવાની બી બહુ જ મજા આવે. જો, આ રીતનો રસો રાખવાનો. બાજરીના રોટલા જોડે ખાઈએ તો, ભાત જોડે, બાજરી રોટલા જોડે, પરોઠા જોડે, રોટલી જોડે, કોઈ બી સાથે તમે ખાઓ. શાકનો સ્વાદ જ કંઈક અનેરો લાગશે તમને. હવે આપણે એને થઈ ગયું છે, હવે આપણે એને ગેસ બંધ કરી દઈશું. છે હવે એને આપણે ગરમા ગરમ સર્વ કરીશું. તૈયાર છે. ઉપરથી થોડી કોથમીરથી ગાર્નિશ કરીશું. લો મિત્રો, કેવું લાગ્યું તમને મારું બટાકા, તુવેર, રીંગણ, ટામેટાનું શાક? જોતાં જ ખાવાનું મન થઈ જાય. તો તમે મારી રીતથી બનાવશો તો તમને ખાવાનો સ્વાદ જ અલગ લાગશે. ચાલો મિત્રો, ફરી મળીશું. Bye bye.